સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ચારણ માતાજીના મંદિરે આવ્યું, ત્યાં અત્યારે પ્રોગ્રામ છે રાજભા ગઢવી અને પૂનમ ગઢવી.
અમિત છે ને, અમિત અમિત છે ને, અમિત અમિત આપણે અર્જુનભાઈ અમિત છે ને, રાણો એ અમિત છે ને, એ મારા મમ્મીના મામાનો દીકરો હતો. હા, અર્જુનભાઈ દીકરો મારા મમ્મીના હગા મામા થાય. અમિતના અમિતના મમ્મી છે ને, એ મારા મમ્મીના હગા મામી થાય. પરિવાર બદલી ગયો.
વારો કરજે મારી સમરો તુને સદા આ જગતમાં માજા ધરે મારે આયરો તારો છે. અંધારા કળયુગના ઉતરાયમાં તારા બાળક ભેગા ના થાય તો હાંડવાળા આશીર્વાદના મારી રાખજે. કોયાની સંકટ હરે અને અધમ ઉધારણ, પણ વિઘન દુઃખ વિદારે બાકી કુળ પીછવા તો નમો આદિ અનાદિ તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી બાપ બાની, એ તુહી ધરણી આકાશ દીપો પસારે, તુહી મોહ માયા દિશે શૂળ ધારે. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ભૂપતિ ન સતી કરંતી કિલોલે, એ ભોજાલમ વિશાલમ ઉજાલમ ભવાની, કપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની, ઉદાનમ અપાનમ સેહી ન સેહી, ન માતા ન તાતા ન ભ્રાતા સનેહી, વિદેહા ન દેહા ન રૂપા ન માયા ન કાયા ન સાયા વિષેકી. પરોણલા આવતા હોય તો ગામના પાદરમાં ઊભો રહી અને મેરનો દીકરો કહે કે જે પાણી પીવરાવવા માટે મારે મહેમાનોને પીવરાવવું હોય તો લોટો લઈને ઊભો રહું, અને દુશ્મનને પાણી દેખાડવું હોય તો મૂછનું પાણી પણ મેરનો દીકરો દેખાડી શકે. એ બરડાની આ ધીંગી ધરતી છે અને એ ધરતીમાં ચારણ તરીકે જ્યારે આવવાનું થયું છે તો પધારેલા બધા જ મારા યુવાન ભાઈઓ, મારા વડીલો, હમણાં હમણાં ઘણી બાપા ત્યાં બેઠા ત્યાં વાતો કરતા હતા. અમુક વસ્તુ એવી ઘટનાઓ બને કે નવું કે મોટર લઈ આવ્યા હોય કે નવું વાહન હોય કે નવું મશીન ખેતરમાં કાંઈ લઈ આવ્યા હોય, માનું નાળિયેર ન વધેરી એટલે નવે નવું હોય તો પછી ચાલુ ન થાય, સ્ટાર્ટ ન થાય, પણ નાળિયેર વધારાઈ ગયું એટલે કામ પૂરું થઈ ગયું. આમ ખબર પડે હળાહળ કળિયુગમાં કે આ ચારણો આઈનો પ્રતાપ છે, એવી જગદંબાઓ છે. અને વિશ્વાસ આપણે મેં કીધું ને આધાર જોઈએ, કંઈક ને કંઈક આપણે આધાર જોઈએ, એના વગર જીવાય નહીં. શ્રદ્ધા વગર આપણને કંઈક આધાર વગર ના થઈ ગયા એવું લાગે, પણ આવા થડા જોઈ તઈ એમ થાય કે આયુ આપણી ભેળી છે, એવી ચારણ્યું આયુ, આ બરડો ડુંગર, આબાદી ડેમ ને આખો વિસ્તાર એ બહુ મોટી વાત છે. આપણે શ્રદ્ધાથી નજીક રહેવું જરૂરી. આપણે ત્યાં વૈદિક પરંપરામાં અહીં વડીલો બેઠા એમને ખબર હોય, આ યજ્ઞો થાય, આવા પ્રોગ્રામો થાય, અહીંયા રામધૂન કીધું ને રામધૂન ને એમાં આ પ્રોગ્રામ છે, આ બધું બહુ જરૂરી છે. એની સાથે તાર લગાડવો બહુ જરૂરી છે, એના વગર દુનિયામાં કાંઈ નથી. એની હારે તાર લાગી જાય એટલે ઘટો ઘટની માલિકો મને તમને એ હાજર છે. એ એટલે મારું કહેવાનો અર્થ એ છે કે આપ અહીંયા જેટલા આવ્યા છો, માતાઓ બહેનો વડીલો પાછળ આખા જે બધા બેઠા છે, હા હા અમારે રામજી બાપુ આ પંચડેરાથી આયા આવડ જાગતી જોત જ્યાં બેઠી છે. આમ જો ક્રાંતિકારી સાધુડો પગે નો લાગવા દે ને પોતાને બાપુ નો કહેવા દે કે મારામાં કાંઈ નથી, એનામાં જ કંઈક હોય. બાપુને જોરદાર તાળીથી આપણે એકવાર વધાવી. વાહ વાહ, અમારે દિલીપ મામા અને આ બધા જેટલા જેટલા અહીંયા આવ્યા છે એને અહીંથી સ્વાગત કરવું. અને મારી આપતણા શિરોધણા, અરે આપતણા શિરોધણા, ચારણી આયો ને હેમાળાનો ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર. હા હા એમ કે જય હો.
પણ મારી શાંતિ કરણ તું, શાંતિ કરણ જગ ભરણ તું, મારી ઘડા ઘડા પૌગાત ઘડા પૌગાત એથી નમીએ તને નારાયણી, એ તારી વિશ્વ રૂપ વૈરા. હા, જય હો. હવે હા હા, જય હો, જય હો. મારી આકાશ પાતાળ તું ઢાલિયા પાર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેન સમે. મારી આકાશ પાતાળ તું ઢાલિયા પાર નાગ સુર નર પાય નમે દિગપાળ દિગંબર નાથ ડુંગર સાથી સાયર તેણ સમે. નવલાખ ને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તે મહરી રવડાય રવેચી જગ પ્રવેશી મંગળ વેશી ઈશ્વરી. આ બાપુ, હા, જય હો. હવે હા, માધો તમા. હા હા, જય હો. હવે હા, જેને કહેવાય આમ આમ બરજા માંસના લુંદા બહાર નીકળી ગયા હતા લડતા લડતા. મુળુભાઈ ગઢવીને આંતરડા પગમાં આવતા હતા પોતાના, અને લડતો હતો. એમાં જામ અજાજીને જોયો ને હાથીને અંબાડી ઉપર ઘોડો નાખીને ઓલાને મારતા અજીજ કોકાને, તોય મુળુભાઈ ગઢવી બોલ્યો તો અજમલિયો અલંગે અન લાયો લાખાહર ધણી દંતુ સળ પગ દે અને અંબાડીએ હણ્યા આહાર. ન્યાથી પણ નો રેવાય. કહેવાનો અર્થ મારો ઈ છે કે ઈ ચારણ આવ્યું અને ગામમાં કોઈ વરણ એવું ન હોય જેના માટે ચારણ આવ્યું એ બલિદાનો નથી દીધા, ચારણો એ ત્રાગા નથી કર્યા. ભેહું લઈને જતા હોય, હટાણે જતા હોય, વગડામાં હાલ્યા જતા હોય, કોઈક ગામના પાદરમાં નીકળે પાણી પીવે તો કે કેમ ગામમાં કઈ નવો જૂનું છે? ના ના એવું નથી, ફલાણા ભાઈ માથા ભરે છે ને ઓલા નાના માણસને હેરાન કરે છે, સીધા ન્યા જઈને બેસી જાય. ચારણ આય હોય કે ચારણ ભાઈ હોય, બેસી જાય. બસ હવે એને ન્યાય ન આપે તો અહીંથી હટી નહીં, એક દી બે દી ત્રીજો દી સુધી રાહ જોવે અને ઓલા જવાબ ન આપે, અહીંયા કટાર નાખે. અહીંયા કેટલા એવા છોગાળા ત્રાગા છે કે અહીંયા કટાર નાખીને અહીંયા કાઢે, અહીં તાળવે કટાર મારીને અહીંયા કાઢે ને પછી હોકો ગડગડાવતા ગડગડાવતા બજારમાં હેલા જતા હોય. ચંડી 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 પ્રચંડ દંડ બાહુ ચંડ યોગ નિદ્રા ભૈરવી ભુજંગ કેશ કુંડલાઈ કંઠલા મનોહરી નિકંદ કામ ક્રોધ તસુર કાલ મર્દની નમસ્તુ માત હિંગળાજ નિર્મળા નિરંજની. એટલે આજ સુધી ચારણોને માને છે, પક્ષપાત બિલકુલ નહીં, આ ચારણોને અઢારે વર્ણ માને છે. પણ જાહેરમાં અહીંયા લાઈવ છે અને વિડીયો શૂટિંગ ઉતરે છે ને કહું છું, મેરલાડા ચારણોને જેટલા માને છે એવા મારા માનવા પ્રમાણે મેં નથી દેખ્યા ભલા માણસ. એ તો હકીકત છે, હકીકત છે. ને એ સર્વસ્વ સમર્પણ. એમાં કાળના જડબા ચીરીને ઉભા રહીએ, કાળની માથે આમ પગ દઈને ઉભા રહીએ જડબાની માથે, અને કદાચ ગમે એમ થઈ જતું હોય તો એના ફેર ન પડે, આખું કુટુંબને ઓરાઈ જવું પડે તો ઓરાઈ જાય, પણ પાછો પગ ન મૂકી. એવો મેરલાડો ચારણને ભાળે એટલે દેવ કરીને પાઘડી ઉતારી નાખે ભલા માણસ. ન્યાયની સમર્પણ, સર્વસ્વ સમર્પણ હોય એ મેરલાડાઓ છે. એટલે એ એ બેઠા હોય અહીંયા અઢારે વર્ષ બેઠા છે, પણ એનો અમને એક અનેનો ફોરો હોય છે. એટલે કહેવાનો અર્થ એમાંય ચારણી આવ્યું અહીંયા બેઠી હોય તો કેવો માનતા હોય છે. પણ નિલેશભાઈ ના પપ્પા મને હમણાં કે હવાર થાય એટલે આપણે જઈને માને ફૂલ ચડાવી દેવાના. હા લઈ લેશું, ધીરે ધીરે લઈ લેશું બધું. વાહ વાહ. એટલે કહેવાનો અર્થ મારો એટલો છે કે આપણે માનવું પડે, આપણી શ્રદ્ધા વગર દુનિયામાં ખોટું. જો આ માંડવો છે, આ માંડવો થોડો ઘણો નમે કાંઈ આડાવડું થાય તો આને આવા ઇંગલનો ટેકો મૂકી શકાય, ભાંગી ગયો હોય તો બરોબર. કોઈ ઝૂંપડું ભાંગી જાય, હા હા ધીરે આવશે રાજભાઈ, મને લઈ લેશ ધીરે થોડું જેટલું આવશે, બધાની થોડી થોડી ફરમાઈશ, કારણ કે અમારી પાસે એટલું બધું છે કે ઘણા બધા પ્રોગ્રામ કરવા પડે એમ છે. પણ આમ આપ બધા કરતા રહ્યો, હા કરતા રહ્યો, અમે એક રજૂઆત કરતા જોઈએ.
આ માંડવો નમે કાંઈ ભાંગી જાય તો એને આવા એંગલનો ટેકો મૂકી શકાય. કોઈનું ઝૂંપડું ભાંગ્યું હોય તો આઢારને થાંભલાનો ટેકો મૂકી શકાય. કોઈનો સલેબ ભાંગ્યો હોય તો એને બીમ ઊભો કરીને એનો ટેકો મૂકી શકાય. પણ માણસના હૃદય ભાંગે ને એનો ચારણી આયુ જેવાના શ્રદ્ધાનો જ ટેકો જોઈએ. એમાં હૃદય ભાંગે ત્યાં બીજા કોઈ ટેકા ન હાલે. એવી જાગતી જોઈ, એવી જગદંબાઓ અહીંયા બેઠી છે માવડીઓ. એટલે આજનો આનંદ આ બધાય ભક્તો જેટલા આવ્યા છે એને કેવો આનંદ છે. અરે ખમા મામા ગુરુ ખમા ખમા મામા જાજર ખમા ખમા મામા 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 મામા. જગ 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 મગાટ ઠગ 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 થઈ ઠગ નો તમ ઠગ ઠગ નિનાદ લલિત નાથ લાવે. લખ બચ લખ ભૂખને કચ કચ પ્રિય સર કબી કચ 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 શેષ નીલ તુમ નવીન જાતે. હરિ હર નટ નેર નેર સત સુર ડેર ડેર ફર ગણ ગણ ફેર ફેર નટવર નાચે. પણ આખું જગત ઉથડકી જાય, આખું જગ ઉથડકી જાય, બાકી ઠરેલા મન કોઈ દી થડકે નહીં. એવા અણદગ અવની માં એ અમે દીઠા જે થોડા દાદવા. ઠે ઠે બજ પ્રણવ ઠોર, તે તે શરણાઈ સોર, ઢે ઢે બજ પ્રણવ ઢોલ, ઘે ઘે બોલે. બજત ગાંજ ટુક ટુક મંદિર ગાજ, ટુક ટુક યુ પંચ ચંગ અતિ ઉમંગ ડોલે. તગડા તગડા પખાજ તગડા થઈ થઈ સમાજ, તગડા તગડા દુકાળ તગડા સગડા છે. હરિ હર નટ નેર નેર સત સુર ડેર ડેર ફર ગણ ગણ ફેર ફેર નટવર.